આજરોજ વોર્ડ નંબર ચૌદમાં એક પરિવારનો ફોન આવેલો, સસ્તા અનાજમાંથી અમને માલ મળેલો છે. ચોખાની માલિકો ડુપ્લિકેટ ચોખા પ્લાસ્ટિકના પણ મળેલા છે અંદર, જેથી કરીને પરિવારના કેટલાય લોકોને આવા ચોખા મળ્યા હશે તો વિચાર કરો, સમગ્ર રાજકોટ શહેરની માલિકો રાખવામાં આવ્યા હશે. કોઈનો જીવ જાય તો આના જવાબદાર કોણ? જેથી કરીને સરકાર સુધી અમારો મેસેજ પહોંચાડવા નમ્ર વિનંતી.
મારું નામ જગદીશ સાગઠિયા છે, રાજકોટ શહેર. બે દિવસ પહેલાં સસ્તા અનાજની દુકાનમાંથી એક મારા પરિવારના મિત્રને ઘઉં ચોખા મળેલા. એમની અંદર જે ચોખા મળેલા છે તે પ્લાસ્ટિકના ચોખા છે. આપ જોઈ શકો છો કે આ ચોખા પ્લાસ્ટિકના છે. જો કોઈ પરિવાર ખાશે અને એની અંદર ખાવાથી કોઈનું મૃત્યુ થશે તો આના જવાબદાર કોણ? જેથી કરીને આ વિડીયોના માધ્યમથી અમે સરકાર સુધી મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે સસ્તા અનાજની દુકાન અને આના ગોડાઉન, જે પુરવઠા વિભાગના ગોડાઉન હોય તેની અંદર તપાસ કરવી અને આવા ચોખા કોણ આપે છે, કોણ નાખે છે આમાં આવું, એની તપાસ કરીને જે કોઈ આરોપીને હોય એને તાત્કાલિક ધોરણે પકડવા, નકર પછી આ ખાવાથી લોકોનું મૃત્યુ થશે તો આ સરકારની જવાબદારી રહેશે. આ સસ્તા અનાજની દુકાનનું કૂપન છે. આ કૂપન પણ આપેલું છે, બરોબર. આ કૂપનની અંદર સિક્કો પણ મારેલો છે સસ્તા અનાજનો. તો આ પરિવારને ઘઉં ચોખાની માલિકોથી આ નીકળેલું છે, તો બીજા અનેક પરિવારને કેટલાને નીકળ્યું હશે. તો જેથી કરીને આ કોઈ ઘટના બને તે પહેલાં સરકારને મારી નમ્ર વિનંતી છે કે આની તપાસ કરવામાં આવે અને તપાસ કરી અને જે કોઈ આરોપી હોય તેની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે, નકર આમાં અનેક લોકોનો જીવ જોખમમાં સર્જાશે.